વેજીટેબલ પનીર કાજુ પુલાવ બનાવવા માટે તમે જોઈ શકો છો સામગ્રી. આ વટાણા છે, ગાજર છે, કેપ્સિકમ છે, આ ફણસી છે, ટામેટાં છે, ડુંગળી છે, બટેકા છે અને આ તમાલપત્ર અને સૂકા મરચાં છે. તમે જોઈ શકો છો બધું વેજીટેબલ. અને આ કાજુ અને આ પનીર છે એ તેલમાં ફ્રાય કરેલા છે, જીરું છે, કિચન કિંગ મસાલો છે. અને જો તમને લસણ કે આદું ગમતું હોય તો પણ તમે વાટીને નાખી શકો છો. આ બધું અધકચરું મેં સમારી દીધું છે. હવે સૌથી પહેલાં આપણે જીરું નાખીશું એક ચમચી, બે સૂકા મરચાં નાખીશું, તમાલપત્ર નાખીશું. હવે આ નાનો તજનો ટુકડો છે, એક લવિંગ છે, એક એલચી નાખીશું આપણે. ના ગમે તો તમે સ્કીપ કરી શકો છો. હવે એમાં આપણે નાખીશું કેપ્સિકમ, ગાજર નાખીશું, ડુંગળી નાખીશું, બટેકા નાખીશું, ફણસી નાખીશું, વટાણા નાખીશું. બધું આપણે મિક્સ કરી દઈશું. ધીમા તાપે ટામેટાં નાખી દઈશું. બધું હલાવવાનું છે આપણે પાંચ મિનિટ સુધી. પછી એમાં નાખીશું હળદર, કલર સરસ આવશે. વઘારમાં જ નાખી દેવાની આવી રીતે. હવે એમાં નાખીશું આપણે કિચન કિંગ મસાલો નાખીશું, ગરમ મસાલો નાખીશું. હવે નાખીશું લાલ મરચું નાખીશું. બધું મિક્સ કરી દઈશું. હવે એમાં નાખીશું મીઠું નાખીશું. આ બાસમતી જે આખા ચોખા આવે એને અડધો કલાક મેં આ પાણીથી આ ધોઈને મેં પલાળ્યા હતા પાણીમાં, એ પાણી કાઢી દઈશું. હવે આ ચોખા અંદર નાખીશું આપણે. હવે આને અંદર નાખી દઈશું આપણે.
અને આપણે આવી રીતે મિક્સ કરતા રહીશું અને પાણી માપનું જ નાખવાનું. અડધો કપ જ નાખીશું. અડધો કપ નાખીને અને હવે બધું મિક્સ કરી દઈશું અને એકથી બે સીટી આપણે મારી દઈશું. હવે આપણે નોનસ્ટિકની પેનમાં આપણે થોડું તેલ લઈને આવી રીતે કાજુ પણ આપણે ગોલ્ડન બ્રાઉન કરીને આપણે એને ફ્રાય કરી દઈશું બે પાંચ મિનિટ સુધી. પનીર છે અને પનીરને પણ તેલમાં આપણે બદામી કલર ના થાય ત્યાં સુધી આવી રીતે ફ્રાય કરી દઈશું. તો જોઈ શકો છો, આપણો આ પુલાવ રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, જુઓ કેટલો સરસ મજાનો પુલાવ છે, તમે જોઈ શકો છો. તો મેં સરસ મજાની પ્લેટમાં રેડી કર્યો છે. પનીર કાજુ વેજીટેબલ પુલાવ રેડી થઈ ગયો છે. આ ગરમા ગરમ ખાવાની બહુ જ મજા આવે છે. તમે દહીં સાથે પણ ખાઈ શકો છો અને એમનામ પણ સરસ લાગે છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો like કરજો, શેર કરજો અને subscribe કરજો. jay shree Krishna, jay mataji.